ગુજરાતના નવરચિત વાવ-થરાદ જિલ્લામાં વહીવટી કામગીરી શરૂ થયા બાદ હવે વિકાસ અને પર્યાવરણ સંરક્ષણની દિશામાં પણ પહેલ શરૂ થઈ ગઈ છે. જિલ્લા કલેક્ટર જે.એસ. પ્રજાપતિના અધ્યક્ષસ્થાને આજે થરાદ કલેક્ટર કચેરીના પરિસરમાં 76માં થરાદ તાલુકા સ્તરીય વન મહોત્સવ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. થોડા સમય પહેલા જ 2જી ઓક્ટોબરથી વાવ-થરાદ જિલ્લાની તમામ કચેરીઓ કાર્યરત થઈ છે. કલેક્ટર કચેરી કાર્યરત થતાં જ કલેક્ટર જે.એસ. પ્રજાપતિએ સૌપ્રથમ સ્વચ્છતા અને સફાઈ અભિયાન ઉપર ભાર મૂક્યો હતો અને ત્યારબાદ હવે તેઓએ વૃક્ષારોપણ ઉપર પણ ભાર મૂક્યો છે. આજે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર જે.એસ. પ્રજાપતિએ આંબાનું વૃક્ષ વાવીને આ અભિયાનની શરૂઆત કરાવી હતી. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં કલેક્ટર કચેરીના કર્મચારીઓ, વન વિભાગના સ્ટાફ અને થરાદના અગ્રણીઓ જેવા કે એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલ, ભાજપ પ્રમુખ જયમીનભાઈ પ્રજાપતિ, ભેમજીભાઈ પટેલ, પ્રતાપભાઈ સોની, પ્રાંત અધિકારી તુષાર જાની અને આરએફઓ સેજલ ચૌધરી સહિતના મહાનુભાવો જોડાયા હતા. કલેક્ટર કચેરી પરિસરમાં ખાલી સ્થળો ઉપર જાંબુ, બોરસલી, લીમડા અને ગુલમોહરના રોપા વાવવાનું આયોજન કરાયું છે. સાથે જ કલેક્ટરે ભારપૂર્વક જણાવ્યું હતું કે વૃક્ષો વાવવાની સાથે સાથે તેના ઉછેરની પણ કાળજી લેવામાં આવશે. આ પ્રસંગે કલેક્ટર જે.એસ. પ્રજાપતિએ લોકોને વૃક્ષોનું વાવેતર અને જતન પોતાની નૈતિક ફરજ સમજીને કરવા માટે ખાસ અપીલ કરી હતી. તેમણે કહ્યું હતું કે વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે અને તેના પર્ણો પ્રકાશ સંશ્લેષણ દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો વિનાની ધરતી કેશ વિહોણા શીશ જેવી ઉજ્જડ લાગે છે. જિલ્લાને હરિયાળો બનાવવા માટે દરેક વ્યક્તિએ ફરજિયાત એક વૃક્ષ વાવવું જોઈએ તેવો અનુરોધ પણ તેમણે કર્યો હતો. કલેક્ટરના માર્ગદર્શન મુજબ આજે વાવ-થરાદ જિલ્લાના દરેક તાલુકામાં દરેક કચેરીઓ અને જાહેર જગ્યાઓ ઉપર વૃક્ષારોપણનો કાર્યક્રમ એકસાથે હાથ ધરવામાં આવ્યો હતો.